એકાદશીના દિવસે આ પાંચ કામ જરૂર કરજો સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે ભાદરવા મહિનાના સુદ પક્ષની એકાદશી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવારના દિવસે છે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને વ્રત પણ રાખવામાં આવે છે એકાદશી પર નીચે જણાવેલા વિશેષ ઉપાય કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે તો ચાલો જાણીએ એકાદશીના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ એ ઉપાયો વિશે જાણીએ તે પહેલા આ એ ઉપાયો વિશે જાણીએ તે પહેલા આ વીડિયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો એક ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવાનો ઉપાય એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે સાંજે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો રાખીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી શુભ ફળ મળે છે કામ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે બે એકાદશી પર ગાય માતાને આ એક વસ્તુ ચૂપચાપ ખવડાવી દો એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે કહેવાય છે કે ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાનો નિવાસ છે અને એકાદશી પર ગાયને લીલો ચારો ખવડાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને પૈસાની કોઈ કમી નથી રહેતી ત્રણ ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને દૂધમાં કેસર ભેળવીને અભિષેક કરો અને તેમને પીળી મીઠાઈઓ અર્પણ કરો એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં ગરીબી આવતી નથી ચાર દરેક સમસ્યા દૂર કરવા માટે જો તમે દરેક સમસ્યાને દૂર કરવા માંગો છો તો એકાદશીના દિવસે તમે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન એક માટીના વાસણ પર હળદરનું તિલક કરો અને તેમાં મગ ભરી લો એકાદશી પર તેને ત્યાં મૂકો બીજા દિવસે તે મગથી ભરેલા વાસણને કોઈ બ્રાહ્મણને દાન કરી દો પાંચ દાંપત્ય જીવનમાં ખુશી માટે જો તમે પોતાના દાંપત્ય જીવનમાં ખુશી ઈચ્છો છો તો એકાદશીના દિવસે સારા ફળોની પ્રાપ્તિ માટે તમે ભગવાન વિષ્ણુને માખણ સાકરનો ભોગ લગાવો અને ભોગ લગાવ્યા બાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટા આગળ બેસી ઓમ નમો ભગવતે મંત્રની એક માળા એટલે કે એકસો આઠ વખત જાપ કરો કાર્યમાન સફળતા મેળવવા માટે જો તમે કાર્યમાન સફળતા મેળવવા માંગો છો તો એકાદશીના દિવસે સ્નાન કરી ભગવાન વિષ્ણુની પૂજા કરો પછી કેળાના ઝાડની પાસે જઈને તેમને પ્રણામ કરો અને તેના મૂળમાં પાણી અર્પણ કરો સાત એકાદશીના દિવસે સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી ભગવાન વિષ્ણુની સામે ઘીનો દીવો કરો સાથે જ ભગવાનને લાડવાનો ભોગ લગાવો ભોગ લગાવ્યા બાદ બાકી લાડવાને પ્રસાદના રૂપમાં નાના બાળકોમાં વહેંચી દો અને પોતે પણ થોડો પ્રસાદ લો જો તમે ઈચ્છો છો કે તમારા બાળકો પર શ્રીહરિની કૃપા બની રહે તો એકાદશીના દિવસે શ્રીહરિનું નામ લઈને એક આખી હળદરની ગાંઠ લઈ થોડું પાણી નાખી તેને ઘસી અને તેનાથી પોતાના અને બાળકના માથા પર તિલક કરો નવ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન એક માટીના વાસણમાં ઘઉં ભરીને ભગવાનની સામે મૂકો અને પૂજા કર્યા બાદ પણ એકાદશીનો ઓખો દિવસ તેને ત્યાં જ મૂકી રાખો બીજા દિવસે તે વાસણમાં મૂકેલા ઘઉં અને દક્ષિણા કોઈ બ્રાહ્મણને દાન કરો દસ જીવનમાં સુખ સમૃદ્ધિ માટે જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે તો એકાદશીના દિવસે શ્રી વિષ્ણુનો ઉપવાસ કરો તેમના સામે ચંદનની સુગંધવાળી ધૂપબત્તી કરો અને તેમને પીસી સાકર મિક્સ કરી દહીંનો ભોગ લગાવો સાથે જ એકાદશીના બીજા દિવસે માટીના વાસણમાં ચોખા ભરીને કોઈ મંદિરમાં દાન કરી દો અગિયાર એકાદશીના દિવસે તમે શ્રી વિષ્ણુ પૂજાના સમયે ભગવાનને કેસરનો તિલક કરો તેમના વામન સ્વરૂપના મંત્ર ઓમ નમો ભગત એવે મંત્રનો અગિયાર વખત જાપ કરો બાર સુખ સૌભાગ્યમાં વધારા માટે જો તમે શુભ ફળ અને સુખ સૌભાગ્યમાં વધારો કરવા માંગો છો તો એકાદશીના દિવસે સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી વિષ્ણુની વિધિવિધાનથી પૂજા કરો વિષ્ણુ ગાયત્રી મંત્રનો અગિયાર વખત જાપ કરો પરિવર્તિની એકાદશીનું વ્રત અને મહત્વ પરિવર્તિની એકાદશી વ્રત કરનાર લોકોને વાજપેયી અજ્ઞાનું ફળ મળે છે જાણીએ અજાણ્યે થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે શ્રીકૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ શિવ અને બ્રહ્મા એટલે ત્રિદેવોની પૂજાનું ફળ મળે છે આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ શયનશૈયા પર સૂતી વખતે પડખું ફરે છે માટે તેને પરિવર્તિની એકાદશી કહે છે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવામાં આવે છે આ વ્રત ગણેશ ઉત્સવના દિવસો દરમિયાન આવે છે આ કારણે તેનું મહત્વ ઘણું વધી જાય છે તેથી આ વ્રત કરવાથી ભગવાન ગણેશ અને શ્રીહરિના આશીર્વાદ મળે છે સંતાન સુખ કે ધનની પ્રાપ્તિ માટે આ વ્રત ખૂબ જ ફાયદાકારક છે આ વ્રતની પદ્ધતિ શું છે પરિવર્તિતની એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પિત કરો આ પછી પીળા વસ્ત્રો પહેરો અને ભગવાન વિષ્ણુ અને ભગવાન ગણેશની પૂજા કરો શ્રી હરિને પીળા ફૂલ પંચામૃત અને તુલસીના પાન અર્પણ કરો ભગવાન ગણેશને મોદક અને દુર્વા અર્પણ કરો પહેલા ભગવાન ગણેશ અને પછી શ્રી હરિના મંત્રોનો જાપ કરો આ પછી કોઈ ગરીબ વ્યક્તિને પાણી અન્ન વસ્ત્રનું દાન કરો આ દિવસે ભોજન બિલકુલ ન કરવું માત્ર પાણી અથવા ફળોનું સેવન કરો પરિવર્તિની એકાદશીના ખાસ ઉપાયે ભગવાન ગણેશને મોદક અર્પણ કરો બાળકોએ ગણપતિ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ અથવા ઓમ ઉમાપુત્રાએ નો જાપ કરવો જોઈએ બે ભગવાન ગણેશને માટી કે ધાતુનો ઉંદર અર્પણ કરો આ પછી તેમને પીળા ફૂલ અને પીળો પ્રસાદ ચઢાવો એકસો આઠ વાર ઓમ શ્રી સૌમ્ય સૌભાગ્ય ગંગ ગણપતે નમઃ નો જાપ કરો તમારા પૈસા ની જગ્યાએ રાખો ત્રણ વાગ્યા સવારે ભગવાન વિષ્ણુ ચઢાવો ઘરની બહાર નીકળતી વખતે આમાંથી એક ફૂલ તમારી સાથે રાખો રોજિંદા તમને તમને સફળતા મળશે જો આ પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઇક કરજો ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઈકન ને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર થી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપવાનો ખૂબ ખૂબ આભાર